પાણીગેટ વિસ્તારમાં આવેલ મેમણ કોલોનીમાં રહેતી સકીનાએ કમનસીબ વિદ્યાર્થીઓમાં હતી, જેનું આ ગોજારી દુર્ઘટનામાં મોત થયું છે. તે બંને બહેનો આ પિકનિકમાં સાથે હતી, જેમાં સકીનાનું મૃત્યુ થયું છે, જ્યારે તેની ઈજાગ્રસ્ત બહેન સોફિયા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટના બાદ પીડિત પરિવાર સહિત સમગ્ર વિસ્તાર શોકમગ્ન છે. સકીનાના પિતાએ સાથેની વાતચીતમાં જણાવ્યું કે સવારે સાડા સાત વાગે તે પિકનિકમાં ગઈ હતી. સાંજે ઘટના બની ત્યારબાદ મને તો મૃતદેહ જ હોસ્પિટલમાં મળ્યો. સમગ્ર ઘટનામાં શાળા જ જવાબદાર છે. અમને સરકાર પર ભરોસો છે કે અમને ન્યાય મળશે. હું રિક્ષા ચલાવું છું અને ભાડાના મકાનમાં રહું છું, પણ ખૂબ મહેનત કરીને દીકરીઓને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવું છું. મૃતક સકીના સિનિયર કેજીથી જ જે તે શાળામાં ભણતી હતી. તે બહુ જ મહેનતુ અને ભણવામાં હોશિયાર હતી. સકીના તો જતી રહી, પણ તંત્ર ધ્યાન રાખે કે બીજા કોઈ બાળક સાથે આવી ઘટના ન બને. સકીના ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી હતી અને ઇજાગ્રસ્ત સોફિયા ધોરણ છમાં અભ્યાસ કરે છે. ઘટના અંગે પીડિત પરિવારના પાડોશી મુમતાઝબેને જણાવ્યું કે સોફિયા હોસ્પિટલમાં બૂમો પાડે છે કે હું મારી નાની બહેનને ન બચાવી શકી. વધુમાં તેમણે જણાવ્યું કે રિસોર્ટમાં લઈ જવાનું કહીને હરણી તળાવ લઈ જવાયા હતા.